દયાપર ગ્રામ પંચાયત કચેરી ખાતે સામાન્ય સભા યોજાઈ. લખપત તાલુકાના મુખ્ય મથક દયાપર ખાતેની ગ્રામ પંચાયત કચેરીમાં તાલુકા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી, જેમાં પાણી તેમજ આંગણવાડીને લગતા પ્રશ્નોની રજૂઆત સાથે જમ્મુ કાશ્મીરમાં થયેલ આતંકવાદી હુમલાના બનાવમાં મૃત્યુ પામનારા નિર્દોષ લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. દયાપર ગ્રામ પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારી લક્ષ્મીબેન ઠાકોરની ઉપસ્થિતિમાં યોજાયેલ બેઠકમાં ગામમાં એકાંતરે અપૂરતું પીવાનું પાણી આપવામાં આવે છે, જે 2011ની વસ્તી ગણતરી મુજબ પાણી આપવામાં આવતું હોવાથી મુશ્કેલી પડે છે, જેથી હાલની વસ્તી મુજબ પાણીનો જથ્થો વધારીને આપવામાં આવે તેવી રજૂઆત સાથે જાગરિયાવાસમાં પેવર બ્લોક નાખવામાં આવે, ગામમાં આવેલી આંગણવાડી કેન્દ્રોની કમ્પાઉન્ડ વોલ બનાવવામાં આવે તેમજ તેમાં ખૂટતી સુવિધાઓ પૂરી પાડવાની સાથે મુસ્લિમ વિસ્તારમાં નવી આંગણવાડી કેન્દ્ર શરૂ કરવામાં આવે, કન્યા શાળામાં મધ્યાહન ભોજન શેડ બનાવવા અને જાગરિયાવાસ મફતનગર વિસ્તારમાં નવી પ્રાથમિક શાળા મંજૂર કરવામાં આવે તે સહિતના પ્રશ્નો સાથેની રજૂઆતો કરવામાં આવી હતી. બેઠકમાં ગ્રામ પંચાયતના મહિલા સરપંચ જયાબેન પોકાર તેમજ આઈસીડીએસ કચેરીના સીડીપીઓ શિલ્પાબેન સંઘાર, હસમુખભાઈ પટેલ, મીઠાભાઈ નોતિયાર, ધનજીભાઈ ઠાકરાણી, મોહનસિંહ જાડેજા, પુનિત ગોસ્વામી સહિતના સભ્યો તેમજ તલાટી પરેશભાઈ આયર, એનએસ પરમાર, ઇબ્રાહીમ નોતિયાર, દયાપર પ્રાથમિક કુમાર કન્યા શાળાના મુખ્ય શિક્ષકો તેમજ ગામની આંગણવાડી કેન્દ્રની બહેનો સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં ઉપસ્થિતિઓ દ્વારા તાજેતરમાં જમ્મુ કાશ્મીરમાં થયેલ આતંકવાદી હુમલાની ઘટનામાં થયેલ નિર્દોષ લોકોના મોત બદલ તેઓને શ્રદ્ધાંજલિ આપી 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. Report by Adam Notiyar, Kutch Care bureau chief.
પર ગ્રામસભાની અંદર સૌ ગ્રામસભાના સદસ્યશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારી સાહેબ, નાયબ ટીડીઓ શ્રી તમામ જ્યારે ઉપસ્થિત છે ત્યારે આજની આ ગ્રામસભાની અંદર પુલવામામાં જે નિર્દોષ લોકોની જે આતંકવાદી દ્વારા જે હત્યા કરવામાં આવી છે એ હત્યા વખોડતો આજની આ ગ્રામસભામાં ઠરાવ પ્રસાર કરવામાં આવ્યો છે. ને વિવિધ આ ગ્રામસભાની અંદર જે ગ્રામ પંચાયતની અંદર નાના નાના પ્રશ્નો, એ જે પ્રશ્નોની રજૂઆત તાલુકા વિકાસ અધિકારી સાહેબ મારફતે સાંભળવામાં આવી અને યોગ્ય એ પ્રશ્નનું નિરાકરણ સ્વરૂપે હૈયાધારણ આવી દાખવવામાં આવી. તો આ ગ્રામસભાનો મુખ્ય જે હેતુ 2010 પછી જે મનમોહનસિંહજીની સરકાર પછી એ રાષ્ટ્રીય જે ગ્રામ સભાની જે ઉજવણી કરવી એના ભાગરૂપે જે ગ્રામસભા રાખવામાં આવેલી હતી. આ ગ્રામસભાની અંદર વિવિધ સમાજ તેમજ ગ્રામ પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના જવાબદાર પદાધિકારીશ્રીઓ તમામે હાજરી આપવામાં આવી હતી અને આજની આ ગ્રામસભાનો મુખ્ય મુદ્દો જે છે એ સાર્થક થયો હતો.